ફોર વ્હિલર ગાડીમાં હેરાફેરી કરતા દેશી દારૂના જથ્થા સાથે શખ્સોને પકડી પાડતી મોરબી સીટી બી ડીવીઝન પોલીસ.
મોરબી શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પૂર્વ વાતને આધારે પોલીસે એક બલેનો કારમાં દેશી દારૂની હેરાફેરી કરતા બે શખ્સને ઝડપી લેવામાં આવ્યા છે. બી ડિવિઝન પોલીસે કારમાંથી 250 લીટર દેશી દારૂનો જથ્થો, એક કાર સહિત 3.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે પકડાયેલ બંને શખ્સની પૂછપરછમાં ગોરખધંધામાં સંડોવાયેલા મહિલા બુટલેગરના નામની કબૂલાત આપતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મોરબી સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પીઆઈ એન એ વસાવાની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હોય દરમિયાન કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ઝાલા અને ધર્મેન્દ્રસિંહ ઝાલાને મળેલ ખાનગી હકીકતના આધારે ઈસમ વિશાલ હરખભાઈ જીંજવાડિયા, ઉંમર વર્ષ 20, રહેવાસી પાણીની ટાંકી, જેતપુરમાં આરોપી કિશન રમેશ મકવાણા, ઉંમર વર્ષ 20, રહેવાસી વીસીપરા, મદીના સોસાયટી, બિલાલી મસ્જિદ પાસે શખ્સોને પોતાના હવાલાવાળી સફેદ કલરની બલેનો કાર સાથે રજિસ્ટર નંબર GJ 36 AP 503 વાળી દેશી દારૂનો જથ્થો 250 લીટર, જેની કિંમત 50,000, બલેનો કાર, ફોર વ્હીલ ગાડી 3 લાખ મળી 3,50,000નો મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સાથે જ બંને ઈસમોની પ્રાથમિક પૂછતાછમાં મહિલા આરોપી યાસ્મીન ઉર્ફે આરતી સંજય અગેચણિયા, રહેવાસી શોભેશ્વર સોસાયટી, જૂના ગુટુ રોડ, મોરબી બેવાડા નામ ખુલતા બી ડિવિઝન પોલીસે ફરાર દર્શાવી ત્રણેય ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અહેવાલ મા ન્યૂઝ, સોલંકી હિમાંશુ, મોરબી.